જય માતાજી મિત્રો, હું છું તમારો લોક લાડીલો દિલીપ ઠાકોર અને અમે આજ ગયા હતા પાટણ વિક્રમ ઠાકોરનું પિક્ચર જોવા, વિક્રમ નંબર 1. પણ આજે મજા આવે એવું નહોતું, આવતીકાલે રાખ્યું. ચલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને લગભગ વિચાર બદલાઈ ગયો. લાવો, ચેહર પાન પાર્લરની મુલાકાત લેતા જઈએ. ચલો, ચેહર પાન પાર્લર. ચલો મિત્રો, ચેહર પાન પાર્લર આપણા રાજપુર ગેટની સામે લગભગ સાતમા નંબરની દુકાન, ચાણસ્મા આવી.
પેલા માટે.
આપણે ચેહર પાન પાર્લરની ચર્ચા થતી હતી કે ચા બહુ સરસ બનાવો, ખરેખર સરસ.
એક નંબર ભાઈ ચા. ખાલી તમે ચાખીને એકવાર ચેક કરો ભાઈ. ચાલે તો.
બસ બસ, બંધ કર.
બધા ઘણા બેઠા.
પાંચ જણા એક.
રાજપુર પાછું પડે નહીં.
પી ભાઈ, ચા પી, ચા પી. લઈ લો ભાઈ, ચા લઈ લો. ચા ચેવી છે કો?
એકદમ સરસ, ટોપ ચા.
ભાઈ, પાટણની ફર્સ્ટ નંબર રાજપુરની અંદર પંચાયતી ચા બને છે, બરોબર? એક નંબર. કેવી છે ચા?
ચલો મિત્રો, આપણા દોસ્તો અંગાત તો વાત થઈ ગઈ, ચાની ચર્ચા સારી કરી. ચલો, આપણે બીજા મિત્રોને પૂછીએ. મિત્રો, આપણા ચેહર પાનની પાર્લરની ચા કેવી છે?
એક નંબર.
ચલો, તમને પાર્લર બતાવો. લગભગ 12 વાગવા આયા, 11:44 થઈ. હા અલ્પેશભાઈ, આપણા પાર્લર કેટલા વાગ્યા સુધી ખુલ્લું?
1:30, 2 વાગ્યા સુધી ખુલ્લું હોય મિનિમમ.
એક જ મિનિટ ચાલુ રાખો.
જય રામશાહ.
કાળી રાતે નીકળ્યા કાફલા, ચોક તો અડી જાય. કના ઘરનું આયું એ તો હવારે ખબર પડી જાય. અમારે ઘડીક જીવવું છે, જોરાવર જીવવું છે.